અને અમારા બધા સિંગરો પણ આવી ગયા છે. એક અહીંયા બેસી ગયા છે, એક ઓલા રૂમમાં તૈયાર થાય છે. ઓર્ગેનાઇઝર સાહેબ પણ તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈને બેસી ગયા ઝૂલે. બધા આવવા માંડ્યા છે અને બહુ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો કે મજામાં જશો, અમે પણ મજામાં છીએ, પણ થોડીક શરદી ને એવું છે બધાને વાતાવરણના હિસાબે. અને એમાં નૈત્રીબેન જો ઉઠીને તૈયાર થઈ ગયા નાહી ધોઈને સ્કૂલે જવા માટે. સવારના 10:15 વાગી ગયા છે. જો અત્યારે 1 વાગી ગયો છે અને અમારે નૈત્રીબેન સ્કૂલેથી આવી ગયા છે અને એને જો હાથમાં આવી ગઈ છે આ સ્ટીક, એટલે ઈ vlog બનાવે છે અને હું એ vlog બનાવું છું. જો જો કેવી એને vlog બનાવતા આવડે છે. આમ હરખો રાખ મોબાઈલ. જો સ્ટીક હાથમાં આવી ગઈ છે. કા બેન, vlog બનાવસ તું?
આ
મારો બનાવજો,
ચાલો મનાવું તું.
મારો જ બનાવસ.
આ
જો બધે જોજો, કોમેન્ટ કરીને કહેજો નૈત્રીને કેવો vlog બનાવતા આવડે છે.
ચાલો થઈ
જોયું?
ચાલો બતા બતા તાલુ બતા તાલુ તાલુ બતા તાલુ બતા.
જોઈ લ્યો. હે, खाना खाने का है तेरे को?
આ
खाना खाने का है कि खा के आई है स्कूल से?
દાદા આ કાકા આવ્યું.
खा के आई हो? क्या खा के आई हो?
આ ખીચી.
खिचड़ी। अच्छा, आपको थाली बना दूं?
अभी नहीं।
फाकी फाकी से पेट भर जाएगा इनका।
हम्म।
का फाकी खाई तो पेट भराई जैसे ने। का तू क्या खाएगी?
मैं खीची।
मार खाएगी?
खीची।
मार खाएगी?
जुआ कहेगी मैं खीची करूंगी।
ખીચી ખાએગી?
हाँ।
સારું ચાલો. એ બેન, શું જોઈએ છે?
ટીપુ તુદા મુતે.
ચીબડું સુધારવું છે? લાવું સુધારી દઉં.
ના તું તારે ના આવે.
મને ન આવડે.
તને આવતા તારે ના આવડે.
લાવ, મને ન આવડે. એને અત્યારે શીરો કરાવ્યો છે, 1:15 વાગી ગયો છે. અને કેટલો કર્યો છે શીરો? જો આટલો જ શીરો છે. હવે એ આ ખાય તો ખાય, આમાંથી એ વધશે. આવે છે કે
કોને કોને શીરો ભાવે?
કોમેન્ટ કરીને કહેજો
કોમેન્ટ કરીને કહેજો. હા, કરજો, શેર કરજો,
અને ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો નૈત્રીબેનના વિડીયો જોવા માટે. કે
હા, માર દે એક થપ્પડ. હે,
એ વાગી ગયા છે અને અમારે જો કે જમવાનું તો ન હોય, પણ જ્યારે ભૂખ લાગે ત્યારે આવું ફ્રૂટ સુધારીને ખાધા કરીએ. જો હમણાં આ જીંજરાની ભેળ ખાધી, એવું ખાધું, ટેટી ખાધી અને હવે આ તરબૂચ સુધારીને બેઠા છીએ.
હું ખાઉં છું પેન.
અને નૈત્રી ભેળ ખાય છે. એટલે અમારે જમવાનું રસોઈ બનાવવાનું ન હોય, પણ આવું કાચું બધું સુધારીને ખાઈ લઈએ. જે ભૂખ લાગે ત્યારે સુધારીને ખાધા કરીએ. કા જો મસ્તીનું અત્યારે તરબૂચની સીઝન છે, દ્રાક્ષની ને તરબૂચની ને, એટલે આ તરબૂચ ને ટેટી ને પપૈયા ને મોજ પડી જાય નકરી ખાવાની.
હું તમારા માંથી નહીં ખાઉં.
એમ તો પાછા ડાન્સ કરતા કરતા ખાય હો. 4 વાગી ગયા છે અને મને તો કાંઈ નીંદર આવી જ નહીં. લે લે લે, જો ઉઠીને ચા પાણી પીવે છે, સામે ક્રિકેટ ચાલુ છે. બરાબર બની ભાઈ તો ખરા, નહીંતર એને મારા હાથની ચા જ નથી ભાવતી. એ તો સવારે મેં બનાવી હતી કા. અમારે નિશાંતભાઈ જો અહીંયા શું કરે છે, જો રમકડાનો ઢગલો કરીને બેઠા છે, ચા પીવે અને નાના નાના કપમાં ચા પીવે છે. કેવો છે કપ? કપ કેવો છે?
મસ્ત.
મસ્ત છે, મસ્ત. હાલો હવે આપણે તૈયાર થઈ જઈએ. હું ઉપર જાઉં છું તૈયાર થવા. હો 5 વાગી ગયા છે અને અમે રેડી થઈ ગયા છીએ અને અમારા બધા સિંગરો પણ આવી ગયા છે. એક અહીંયા બેસી ગયા છે, એક ઓલા રૂમમાં તૈયાર થાય છે અને એક કિચનમાં બધા છોકરાઓને ફ્રૂટ ને બધી સુધારીને દે છે.
હમ.
રેડી નીતાબેન? ઓર્ગેનાઇઝર સાહેબ પણ તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈને બેસી ગયા ઝૂલે.
હવે જલ્દી જ કરજો હો, મારે 5-10 મિનિટમાં નીકળવું.
હાલો હાલો રેડી. હમણાં છોકરાઓ ખાઈ લે ને એટલી જ વાર. અને આ બે અમારા ચંગુ મંગુ શું કરે છે બે?
આવો.
ટેટી ખાય છે.
શું ખાવ છો?
ચીકુ, મલાઈ.
ચીકુ.
મલાઈ. તારા તો પેન્ટમાં ઢોરાણી દિશા, પેન્ટમાં ઢોરાણી લઈ લે.
મોય. આરોગ્યંતારીનો
લઈ લે દીજા.
કેવો કેવી છે કંતારી નો કેસ બોલ.
મને આવડતું નથી લેતા.
આ vlog વાળા બધે દાંત કાઢશે તમારા.
નાસ્તો કરવા.
હમ.
યમી ટેટી હોય, કેવી હોય દિશાંત?
હમ.
યમી યમી.
ચાલો નાસ્તો કરી લ્યો, પછી આપણે પ્રોગ્રામમાં જવાનું છે. પધારો રિસોર્ટમાં. ક્યાં જવાનું છે?
પધારોમાં.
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 હાલો હવે 5 વાગી ગયા છે અને અમે લોકો નીકળીએ જ છીએ
આ ચપ્પલ પહેલા આપણે જવું તારા હાલો.
પ્રોગ્રામમાં.
પ્રોગ્રામમાં. જોયું પ્રોગ્રામમાં?
જોયું ને?
આમાં તો અંજવાળું આવે, આમાં દરવાજો ખુલ્લો હોય ને સામે એટલે. ચાલો અમારી સવારી નીકળી ગઈ છે પ્રોગ્રામમાં જવા માટે.
ભાઈ આવી ગયો છે અમારો.
દિશાંતભાઈ આવી ગયો છે અમારો.
હા.
મૈત્રીબેન કે છે અમારા મૈત્રીબેન.
હેલો, કેટલા 5:30 વાગી ગયા હશે ને? કા 5:30 5:45 થઈ ગયા હશે. અને અમે લોકો જો અત્યારે પહોંચી ગયા છીએ જ્યાં અમારે લગ્ન ગીત કરવાના છે ત્યાં. જો મહેમાનો બધા આવવા માંડ્યા છે અને બહુ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. જો બતાવું તમને, આ સાઈડ બધા મહેમાનો બેસે છે, સામે માંડવો છે અને આ સાઈડમાં અમારું સ્ટેજ છે. અને હજી તડકો પણ છે, તડકો બહુ છે અત્યારે. હજી 5:45, 5:30, 5:45 થયા તોય.
धारी निराख है धनुधारी, लेकिन कुछ पाए जमाई राजा राम मिला, मिथिला का कण कण खिला राजा राम।
લડિયા હાલાર દેશ રે જાતાજી, એ હાલાર દેશના હાથી લઈને લાડી તારે મોરે આવ્યા.